મોર્નિંગ, જય માતાજી. બોલો.
ગુડ મોર્નિંગ કે.
નહીં બોલો. Good morning, good morning,
Good morning.
Good morning ભાઈ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
રાધે રાધે.
રાધે રાધે.
હેલો મારી family, Radhe Radhe. Welcome back to my channel. અને જોજો, હું મને છે ને માથામાં તેલ નાખીને પૈસા જવું ગમતું નહીં. હા, તો હું તમને એમ કહેતી કે મને માથામાં તેલ નાખ્યું છે ને તે લગારે ગમતું નહીં. તો કહું હું આજ સુધી શોય તેલ નાખીને શોય નહીં જઈ, પણ રાતે જ મેં નાખ્યું ને અત્યારે વહેલા ભાઈ જવાનું છે. અમે જઈએ છીએ મંદિરે. તો આજે છે ભાઈ આઠમ, તો એટલા માટે અમારા કુટુંબની ભાઈ થાળીઓ કરવાની છે, બરાબર? કુટુંબ, આખું કુટુંબ ભેગું થઈને થાળીઓ કરશે આઠમની. તો એટલા માટે બધો હવે તૈયાર થઈ થઈને જઈએ છીએ ગામમાં. જેમ કે અમારો અડધો મંદિર ગામમાં છે ને અડધો હોય છે, તો બધી જગ્યાએ થાળીઓ કરવાની છે. તો એટલા માટે અમે લોકો હેડ્યો હવે થાળીઓ કરવા ગામમાં. હા સર ભાઈ, જો ટ્રેક્ટર, અમે લોકો ટ્રેક્ટરમાં જવાના છીએ. આ ડ્રાઈવર છે અમારા ટ્રેક્ટરના, ઠીંગુજી અમારા ડ્રાઈવર છે ટ્રેક્ટરના.
પાથરી જેલા.
કુચાલા પાથરી દે. અંબાજી મનડા મોયા અંબે. દૂધ બૂધ ભરાઈ લોકો આવી જશે. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
તો સાંજનો ઉઠ્યો છું હું.
તે ઉઠીનું કર્યું?
હજી તો ઊંઘમાં જ પણ.
બ્રશ નહીં કર્યો લાગતો.
બ્રશ નહીં કર્યો? ના આવ્યો નહીં આવ્યો બોલાય.
ના ના, તો નહીં, આપણું ના પછી. ના રોજ ના નહીં, અત્યારે ના.
શું થાય એટલે?
જો કમાર શરારો, એ શરારા. હા,
ચૂંટણી ના પર.
એ દોત.
ઓકે, તો હું હાલ ભાઈ ઇમરજન્સીમાં ભાઈ પાણી લેવા આવી હતી, કારણ કે મારો જે મોટો ભાઈ છે ને એને ઓયનું પાણી ફાવતું નહીં, એટલા માટે એને ગાંધીનગરથી ભાઈ કેરબો ભરીને આવે છે, વિચાર કરો. તો એના માટે પાણી ભરવા આવીશું. તો અહીં અમારા ભાઈનો પાણીનો બોટલ, ત્યાંથી તાવ આવ્યો છે થોડો, બહુ નહીં, બસ સોરી, થોડો નહીં, બહુ તાવ આવ્યો છે, બહુ. આ જુઓ, આ કોઈ શરમ જ નહીં. આ વહેલા વહેલા આ જોજો, અરે ર, બે બે બાયરીઓ અમારા ઘરની જો ભૂખી થઈ છે. આ ખીર ખોય છે રાતની. આ શરમ કરી લો બે. આ ટોલામાં ભાઈ સટ્ટાઈ પાથરી દીધી છે બેસવા માટે.
મનુ હેડ એક આવું.
આ નવું માણસ છે ભાઈ, જો સમકાય છે નવું માણસ તો. આ હા જુઓ, આ ઊંઘ્યા છે કે બાકી? અરે બાપરે, અરે ઓરે બાપરે બાપરે બાપરે, અરે બાપરે બાપરે બાપરે.
એ તો ઊંઘાના જ છે.
એ મોણો આવો હોવાનું જ પાછું આવી રહ્યો ને, આવી રહ્યો ને, આવો હોવાનું જ જાડી મને. આય શોકુ આવ્યું બોય, આ બીજું આવ્યું બોય. છોકરો જ છોકરો તમારે કુવા ઉપર તો જુઓ. હજી એક તો પેલું અમુક ઘર રહ્યું નીકળશે.
આવા મીઠું લઈને આવી.
બે જો બધો હાસવીન. ટોપી ટોપી ટોપી. હા આ એક પેલું રહ્યું, એક આ રહ્યું. અમારા કુવા પર ભાઈ છોકરા વધારશે, પબ્લિક કરતા છોકરા વધારશે. કે તો માણસો આવી જ જોઈએ એમ. એ તો માતાજી કહેવાય તાણે એને.
હલો.
બેસજો હડો, આમાં ટોળું બધું બેસી છે. સડાબા પડશે.
કરવો પડશે.
અરે અરે.
ફોન નું બોન તમાર તો બધા મોટા ને મોટા.
લે, એ તો તું બાઈક ઉપર આવશે.
ના.
લે, હેડવા દ્યો તારે, હેડવા દ્યો. તો જો,
બોલો બોલો.
જય જય જય.
વન્ના કે તો નીચે ની જે બોલું.
બાપુજી, એ તો બાપુજી રે, હા બાપુજી રે. રંગીલા તારા રંગડે જુએ તારી વાટ. હા, મારું ગોમ છે ભાઈ, અમારા ગોમના ડુંગરા છે. ખાસી વખત વતાયા છે, પણ ફરીથી એ જોઈ લ્યો.
અલી ઉત્તર બા દિવાળી ને પતંગ આવી જાય.
ઉતરો ઉતરો હડો.
ઉજી પતંગ.
લોકો ગામમાં આવી જશે ભાઈ. આ છે અમારું ગોમ. એટલા બોકરા બોકરા છે ને આ જો અહીંયા. ઓહો, બધો છોકરો લઈ લઈને હેડે આ છે આઠમના દારા ભાઈ. હેડો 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 સટાઈ તો.
એક ચપ્પલ ના પહેરે.
હમદર્દ હે હમદમ હે. હા હા, ફોન કરીએ મનુભાઈને. આ તો મનુભાઈ ના આવે ને તને ઈકન દાખલ કરી દઈએ.
તમે ચંપલ જમ.
અલી,
તમે ચંપલ જમ.
એ ચેવું કરે જો. કાવું. સે હો જાય.
ખા કે ખા માસી, બસ. હા, તમે તો દાંત દુખો, તમારે તો ના ખવાય. ખોતર ખોતર કરો છો પણ હું ના પેલું થાય.
ખોતર ખોતર ન પાળી કાઢ્યું એવું થાય જે.
તો એ રહ્યું પેલું પાછળ મેં તમને બતાવ્યું તો પેલું રહ્યું જુઓ. હા, એ રહ્યું અમારા ગામનું ચોરું છે અવલમાનું, અને આખું કુટુંબ બેઠું છે, ગપ્પા મારે છે ને એવું બધું કરે છે. હવે એકન થાળી કરશી, પ્રસાદ બરસાદ લેવું, ખાસી બધી વાતો કરશે ને પછી ઘેર જતો રહેશે. હા, તો જો થોડો ધાબા ઉપર આવીશું હું તમારા અંગાથી વાતો કરવા અને મારું ગામ બતાવવા માટે ઉપર આવીશું. અને આ અમારા કુટુંબ જ છે બધું, મતલબ એમ બે કુટુંબ ભેગું છે એમ, આમ એક કુટુંબ પણ આમ પેઢી દર પેઢી દર પેઢી પર છૂટો છૂટો પડતો છે, બરાબર? એટલામાં આખું કુટુંબ છે. તો બધો અમે વાયકણ આવ્યા તો હવે થાળી નારિયેળ કરવા જે થઈ ગયું છે. અને આ અમારા જે મોટા છે ને કુટુંબમાં બધાથી મોટા, આ ઈવાનું ઘર છે. આ બજાર છે ઈવાનું, પેલું આખું મંદિર છે. તો ચલો તમને એના હવે પાછળનો સીન બતાવું હું. ચલો, આ છે ભાઈ અમારા ગામના ભોખરા બધા. જો એક આઘું ઉપર એક ભાઈ મંદિર છે. ઠંડો વાયરો આવે છે ને તમે જુઓ તો, મતલબ આટલો એવો ચોક મંદિર છે, બધું આ લીલું લીલું થઈ જશે ને ભાઈ, તો દેખાતું નહીં, આટલામાં જ છે મંદિર, દટાઈ ગયું. તો આવું છે ભાઈ અમારું કોક ગામ. અને સાચું કહું, એટલો આજે ઠંડો ઠંડો પવન આવે છે, તમે જુઓ તો. કાલે ખાસો વરસાદ પડ્યો હતો ભાઈ, અને આજે મને લાગે છે કે વરસાદ આવશે. પણ સાચું કહું, મને મારું ગામ એટલું ગમે છે ને અતિશ વગર, એટલે મને તો આજે જવાનું મન જ થતું નહીં. તો પછી બધા મને કહે છે કે તાર સાસરી નહીં જવાનું, પણ મારે ભાઈ સાસરી જવાનું છે, પણ મને મોર ગામ મેલાતું નહીં. આ ચકલા જુઓ. ચલો હવે આપણે નીચે જઈએ, બધો હંગાતી બેસીએ, નકર વળી કહેશે કે શું જતી રહી. આ રહ્યા અમારા ભાઈ જૂનો ઘર છે જુઓ. પેલા અમે વાયર હતો, પછી અમે કુવા ઉપર જતો રહ્યો રહેવા માટે. બેજો હટો તમારા ભટભટિયા ઉપર. હા, ના ના, અમે તો ટ્રેક્ટરમાં જઈએ છીએ ભાઈ. આ તમને કહું છું બેસી જાઓ એમ. લે હેડો
ટાઈમ થતી હોય.
હેડો. આ બધા અમારા જૂના ઘર છે હો ભાઈ, બધા એટલે બધો. આ જેના ડ્રાઈવર, આ મોટા ડ્રાઈવર. હા, છોકરા જ છોકરા, છોકરા જ છોકરા, ઓનલી બોયઝ.
ચાલો છોકરો ચાલો. હા, હું સર લોકો જેમ હેડ્યો આવું. આ લોકો તો હોસ્ટેલમાંથી ઘેર આવ્યા છે, પાછો જતો રહ્યો. શાન જવાના ગુરુવારે? આર્ય હનુમાન દાદાનું મંદિર છે ભાઈ. મમ્મી તો છેલ્લે છેલ્લે હેડ્યો આવે છે. હા, બેજો હેડો ઘેર, હેડો ઘેર, ઘેર હેડો. માં છોકરો જો છો બેજો અંદર લેડો. તો અમે લોકો ઘેર આવી જઈએ અને હવે છે એવું ખબર છે, બધું ઘરનું કામ અમે પડી મેલીને જતો તે બધું કામ બાકી છે, મતલબ વાસણ ઘસવાનો, કપડો બધું બાકી છે. તે હવે રાગે રાગે બધું કામ કરીએ. હા જુઓ, અને વરસાદ તો ભાઈ આજે મને તો લાગે છે ફરીથી આવશે. 3 દિવસથી વરસાદ ચાલુ જ છે. તો ચલો ફટાફટ હવે ઘરનું કામ પાલી જઈએ ને પછી તમને મળીએ.
કબૂતર બબૂતર લઈને
અમાર માહો ભાઈ પવાલી લઈને બેસી રહ્યા જો પાણીની.
પાણી પાણી પાછું હવા આવી ગયા છે વાગે.
<laughs> ઓલી જી હાથ બેજો.
પાણી તો ફેરથી બીજું હરખું ગા. બસ બસ. અલે દીવો લેવાનું કોઈ લાયા છે?
ઢીંચક ઢીં.
હે, દીવો લેવાનું કોઈ લાયા છે?
આટલે ખરાઈ હતી.
હા, અમે તો એવું એકલા કીધું તને જઈએ બાપ બેટો કે મારા મોમાન પર થડું પડી ગયું કે એ ડંકો પાણી કે સરખું કરી પછી આપણે જઈએ કીધા.
હમ. એવું એમ?
અમારે
દીવો.
આ તો લાખો.